હવે છેલ્લો એક જ કુડલો બાકી છે બનાવવાનો.
રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે વાડીએથી ઘીરે પાછા આવતા રહ્યા છીએ, જાનીને મમ્મીને તેડવા અને દેરીએ દૂધ નેળવા. તો રીતુલ તો જો દૂધ પીને હવે હાલતો થઈ ગયો છે. કાં રીતુલ, સમજો તો અહીં દૂધ પી લીધું? શેમાં પીધું? હે, એમાં પીધું? રીતુલને જો આ ગ્લાસમાં દૂધ આપ્યું હતું, જો આખો ગ્લાસ ખાલી કરી દીધો છે. જો હા રીતુલ, ચાલો વાડીએ જવું ને. જામ જાની મમ્મી જો હજી વાસણ જ ધોવે છે, સાસની મોટર ને એવું બધું ધોવે છે. તો જો અહીંયા બધું જો તગારું કમ્પ્લીટ થઈ ગયું છે, વાડીએ જવાનું હવે.
જય માતાજી, રામ રામ બધાને. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. જો અત્યારે વાડીએ જવાનું છે તો આપણે બધા ઘરના તાળા દઈ દેવી અને વાડીએ જવાની જો તૈયારી કરી વાળી છે. અને અમારી રીતુલ જો પતંગ હારું રોવે છે, પતંગો હારે લીધી છે ને એટલે.
જો આ પતંગો, નવલનો ફોન આવ્યો કે કાકા પતંગો લેતા આવજો. તો રીતુલ હાટું હોત ને પતંગ લીધી છે. કાં રીતુલ, પછી તું પતંગ સગાવીશ ને? છે. અત્યારે જો આપણે લાઇટ આવી ગઈ છે તો પાણી વાળવાનું શરૂ કરી દીધું છે. આપણે ફુલાવર સોંપ્યું હતું, ફુલાવરનો રોપ, એમાં પાણી વાળવાનું શરૂ કરી દીધું છે. અને એમાં થોડીક ડુંગળી પડી હતી આપણે, તો ડુંગળીના શાક કર્યા છે. જો ડુંગળી આ રીતે વાવી છે, જો વસાળે વસાળે વાવી છે. જો એક શાક કર્યા છે એક પાટલામાં, આ બે કેરામાં ડુંગળી વાવી છે. ને આપણે પાણી પણ શરૂ કરી દીધું છે. કેમ કે મારા પપ્પા ગયા છે બગદાણા, એટલે પાણી વાળવાનો વારો આપણો છે. કેમ કે આપણે આજ રવિવારની હોતન રજા છે, શનિ રવિની બે રજા હતી, એટલે આજ રવિવારની પણ આપણે રજા છે. તો આપણે આજ આખો દી વાડીએ સીવી, તો પાણી વાળવા મીંડા સીવી. ચાલો હવે આપણે નાકું વાળવાનું છે તો નાકું વાળીએ. શું કરે છે તું? શું કરે? હે રાનવી રો ઓલું લે હે હો હો. અને નવાલ નહીં શું કરે છે? શું કરો નવલ?
લેસન.
તું ઋષિ કામ કરે?
લેસન.
કાલ ભણવા જવાનું છે ને સોમવાર છે એટલે. હું લેસનમાં શું કીધું છે?
મને દાખલા ને એવું કીધું છે, દાખલા ને.
તને ઋષિ કા?
મને દાખલા.
છે.
ભાગાકારના અને ગુણાકારના એમ.
દાખલા કીધા છે. નવલને એટલે લેસન કરવા માંડ્યા છે. કાલ હોમમાં રે એટલે ભણવા જવાનું છે. અને રાયણવી શું કરે છે? તું રાયણવી શું કરે છે? હે હે કોથળામાં ભરીને બધું ઠલાવે ને જ્યાં રમવું હોય ને ઠલવી દે. અહીંથી ભરીને બીજા ઠલાવે. હાલો બે બાય બાય કરી દો. હાલો Ritul, સામું જતો બાય બાય કર.
Bye bye.
હાલ એમ નહીં, આમ હા સરખો કર.
Bye bye. Bye bye. Bye
આમ સામું જોઈને
bye bye.
કે હાલો બધા રમકડા રમવા કે
બધા રમકડા રમવા.
તો અત્યારે જો આપણે ફુલાવરનો રોપ પણ પાઈ દીધો છે અને હવે બપોરે સડી ગયા છે. તો જો હવે ભૂખે પણ બહુ લાગી છે. તો બપોરે કેટલીક વાર છે?
શાક વઘારવાનું છે. હાલશે ને કડી?
હજી શાક વઘારવાનું, હજી શાક એ વઘારવાનું છે.
હા,
તો વાંધો નહીં, વઘારી વાર ગરમા ગરમ શાક ખાવાની પણ મજા આવી છે.
વાંધો નહીં, હાથ થઈ રાખ પછી શાક વઘારવાનું.
મને તો ભૂખ પણ બહુ લાગી. તને નથી ભૂખ લાગી?
ભૂખ તો લાગી જ હોય. બપોર અડદિયો હવે ખાતો જ, પણ અડદિયો કેટલો ખાલે?
એ વાત એ હાચી. મેં અઢી દિવસ મેં ખાધો તો.
એટલે તો અડદિયો ખાતો જ.
હાલો, શેનું શાક વઘારવાનું?
કેમ ખાવ? સેવનું કે કઢી?
કઢીની કઢી સાંજે બનાવી છે, સેવ ટમેટાનું શાક બનાવી.
સેવ ટમેટા તો મારે ટમેટા ગોતવા જવું પડશે.
જો બકાલાના કેરામાં જો તાજા તાજા ટમેટા વીણે છે. ટમેટા વીણે છે કે શું વીણે? રીંગણા.
આમ તો કેવા મસ્ત આવત મને કાલ જીડા છે ભાઈ.
તાજા તાજા ટમેટાનું શાક બનાવવાનું, સેવ ટમેટાનું.
અરે મસ્તીનું બનાવી દો હમણાં. તાજા ટમેટા છે, કાંઈ ઘટે?
કાંઈ ન ઘટે હો. તો જો આપણે ટમેટી પણ ઘરની છે, તો ટમેટીમાં ટમેટા પણ આવી ગયા છે, એટલે ટમેટા વીણ્યા છે. અને હવે સેવ ટમેટાનું શાક ફટાફટ આપણે બનાવી દે, એટલે આપણે બપોરા કરી લેવી. જો આપણે સેવ ટમેટાનું શાક શરૂ થઈ ગયું છે બનવાનું. કા ટમેટા સડે છે?
ટમેટા સડવા દેવા પડે.
ટમેટા સડે છે. અને સેવ ક્યાં
સેવી જામ તબલામ છે.
છે? જો આ ધાણી, ગરમે ગરમ શાક ખાવાનું છે અત્યારે.
એમાં કાંઈ તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો આ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે, સેવ ટમેટાનું. અને જો બધા બપોરા કરવા બેસી ગયા. હે રિશ્કા,
મારે ખાવું.
તું શું ખાસ રીતુ? હા,
હાલો બધા બપોરા કરવા. જો ભઠ્ઠામાં શેકેલા મરસા છે અને સેવ ટમેટાનું શાક ને પાપડ ને એવું બધું છે. હાલો બધા બપોરા કરવા.
કેવું છે? સારું છે શાક?
હા.
બપોરામાં જો પાપડ છે, મરસા, રોટલી, સાઈઝ. હે, સાઈઝ કેવી છે? હે, તારે નથી ખાવાનું? હે, હું ખાસ એમ કહું છું.
સુદો ઓટો સુદો આ સુદો અલ્યો.
છોડી દઉં?
હા, સુદો, હા હા.
હમ.
સુદો ઓટો સુદો.
તારે નથી ખાવું હો?
હવે હવે.
ના ના, નથી ખાવાનું.
આમાં આમાં ઓટો સુદો.
તો અત્યારે તો આપણે ઘીરે આવતા રહ્યા છીએ, કેમ કે આપણે જવાનું છે જસદણ, નવલના વાળ કપવા લઈ જવાનો છે. એટલે આપણે ઘીરે અત્યારમાં વહેલા વી આવ્યા છે, નકર તો કોઈ દી વહેલા નથી આવતા ઘીરે કાં?
ના હો, નકર તો નહીં ખાવાના. અને હું જો આમ અત્યારે ઘરે વહેલી આવતી રહીશ, તો હાજે હું કુડલા બનાવવાની છું. એટલે અમારા જાની પપ્પાને કુડલા તો બહુ ભાવે છે કે હાજે કુડલા બનાવજે કે.
એટલે હારવાર આ ઘીરે વહેલી વી આવી છે, એ કે મારે કુડલા બનાવવા છે. એટલે મેં તો બનાવી નાખ. એટલે કીધું મને ભાવે છે બહુ અને બનાવી નાખ, એટલે તું ઘીરે હાલ કીધું. અને પછી હવે અત્યારે જો જસદણ જાવી છે, જસદણથી વાળ કપાવી પછી કાં રીતુ ઘીરે હોય એટલે.
હા, તો તેમ ગાયન કા જવા જાવ અને વાળ કપાઈ આવો, અને તા પછી મારે કુડલા બનાવવાના છે, તો મારે સાટ રાખવી જોઈશે ને.
હા, કા તું બધું કમ્પ્લીટ રાખજે, વાડીએથી આવું કાં પછી હું આવું પછી બનાવી દે. એટલે આપણે વીડિયો ઉતારવો છે, કઈ રીતે તું કુડલા બનાવે છે જોવું છે.
હા, તે કાંઈ વાંધો નહીં, પેલા તમે જવા તો જાઓ.
હા, તો હાલો અત્યારે આપણે જસદણ જઈ આવી. શું લેવા આવ્યો? વાળ કપાવવાના.
તો અત્યારે જો જાની પપ્પા વાડીએથી આવતા રહ્યા છે અને આપણે જો કુડલા બનાવવાની તૈયારી બધી કરી વાળી છે. અને આપણે જો બાની ગયા તા રાજકોટ ત્યારે આ નોન સ્ટિક લોઢી લાવ્યા છે, એમાં આજ આપણે પહેલી વાર બનાવવાના છે. કોઈ દી આપણે આનો યુઝ નથી કર્યો, આજ આપણે આનો યુઝ કરવાનો છે. અને અત્યારે જો બધું તૈયાર કરી વાળ્યું છે, તો આપણે હવે કુડલા બનાવી વાળવી. અને જાની પપ્પાને તો બહુ પસંદ છે કુડલા, તો હાલો બધા કુડલા ખાવા. જો આમાં પેલા થોડું તેલ નાખવાનું.
તેલ નાખ્યું એટલે શું થાય?
સોટે નહીં, નક પાતળું સોટી જાય.
એવું હોય તો મને ઘઉંના લોટના કુડલા બહુ ભાવે હો.
એમ એટલે બનાવી દીધા.
તો
તમે કહેતા હતા ને કીધું ના મારે ખાવા સ્કૂટી
પણ શેણા લોટના કુડલા બનાવે એ ન ભાવે, ઘઉંના લોટના જ ભાવે ગળ્યા.
કેળા લાગે ને.
હમ. હા, ગળ નાખતા હશે ને?
ગળ નાખવાનો, ઘઉંનો લોટ હોય, પછી આપણે પાણીમાં ગળ ભાંગીને રબડું કરી નાખવાનું.
હા.
પછી એને આવી રીતે જો રબડું કરવાનું, આટલું પારું રાખવાનું, નકર પછી બહુ ઘાટું હોય તોય ન હરખું આવે.
એ તૂટી ગયો.
એ હમણાં હરખું થઈ જશે.
ના, માથે આમ હરખું કર્યું હોય ન હાલે, આમ તો આવી છે.
નહીં હાલે?
જો બળી ગયો, કોણ છે?
ના ના, એટલે આમાં કેમ મૂકવાનું?
છે.
હમણાં રબડા મૂકી દે, ગેસમાં ચોટી જાય.
જો આ બે કુડલા તો બનાવી નાખ્યા છે કા?
હા, બે બનાવ્યા.
બે બનાવ્યાના, ત્રીજો બનાવે છે.
હાલો બધા કુડલા ખાવા, જો કેવા બન્યા હોય.
તો હાલો બધા કુડલા ખાવા. જો કુડલા મસ્તીના બન્યા છે. કુડલાનો વ્લોગ આપણે પેલો બનાવ્યો કા?
હા હો, આ લોટી પેલી ખેલ જ વાપરી છે.
છે.
નોન સ્ટિક રાજકોટ ગયા તે લાવ્યા.
કેવી કહેવાય?
નોન સ્ટિક.
એવું મને બોલતા ન આવડે.
નહીં તો આવડતું?
ના ના.
હું શીખડાઈ દઈશ. નોન સ્ટિક બોલો.
નોન સ્ટિક
આવડી ગયું ને?
આવડી ગયો. તું બાળી ન દેતી હો.
નહીં બોલે. ગેસ ધીમો કરી નાખ્યો જો થોડો.
તાર પપ્પાનો ઓલે તો આવી ના બનાવતા એ બહુ ભાવતા હો.
મારા બા તો ઓલી શેરડી હોય ને એનો રસ કાઢીને એમાં પાથરા બનાવે.
હા,
મારા મમ્મી એમ કહેતા હતા એ તો બહુ મીઠા થાય. એક દી જઈશું તે દી કહીશું પુડલા બનાવે.
હા, આપણે સામે હાલીને થોડા મગે.
હું કહીશ ને મારે કેવાય
તારે કેવાય, તું કીજે તો હું કે હે ખવડાવે હે કે નહીં?
તો પછી મારા મમ્મી કહીશ પુડલા ખરા ખરા તે લો ખાવ પુડલા આવે કેવા બનાવે.
તો હાલો હવે તો આપણે કુડલા ખાઈ લેવી.
છેલ્લો એક જ કુડલો બાકી છે બનાવવાનો, અને હવે આપણે પછી કુડલા બધા બની જાય એટલે આપણે વાળું કરવા બેસી જવાનું છે. તો જો હવે બધા કુડલા આપણે બનાવી વાળા છે અને વાળુનો ટાઈમ પણ થઈ ગયો છે. હવે વાળુની તૈયારી કરવાની છે અને વાળું કરવા બેહવાના છે એ બધા. તો આજનો દિવસ તો એ મારે કંઈક આવો રહ્યો છે. તો હવે મળીશું કાલે નવા વિડીયોમાં. તો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે બધાને બાય બાય.